અત્યારે હાલમાં આવી મોટી ખબર. ધંધુકામાં પાણી લાઇનમાં દૂષિત પાણી ભળી જતા રોગચાળો વકર્યો છે અને દવાખાનામાં ઝાડા, ઉલટી અને કમળાના કેસોમાં વધારો પામ્યો છે. પાણીની પાઇપલાઇન લાંબા સમયથી લીકેજ હોવા છતાં જવાબદાર તંત્ર પગલાં ભરતું ન હોવા લોકો રોગનો ભોગ બની રહ્યા છે. ધંધુકા શહેર અને પંથકમાં ઝાડા, ઉલટી અને કમળાના રોગોમાં દર્દીઓની પ્રતિદિન વધતા હોવાનું બહાર આવ્યું છે. ખાનગી ડોક્ટર અને રિપોર્ટર કરતી લેબોરેટરીઓ સર્વે કરતા ઝાડા, ઉલટી અને કમળાના રોગચાળો વકર્યો હોવાનું જાણવા મળેલ છે. ધંધુકા શહેરમાં લીકેજ પાઇપલાઇનનું દૂષિત પાણી ભળી જતું હોવાનું પણ બહાર આવ્યું છે. જેમાં બસ સ્ટેશનની સામે પથિક આશ્રમ પાસે ગટર અડીને જતી પાઇપલાઇન ઘણા સમયથી લીકેજ છે. તેના સમારકામ માટે વારંવાર રજૂઆત કરી છે. પ્લાન વિસ્તારના ભૂગર્ભ ગટરો ઉભરાઈ છે. ધંધુકા નગરપાલિકા આ અંગે ગંભીર બને તેવી લોકોની માગણી છે. વકરતા જતા ઝાડા, ઉલટી અને કમળાના રોગચાળાને ડામવા આરોગ્ય તંત્ર ચેતવ્યું બને તેવી લોક માગ ઉઠવા પામી છે. વરસાદના દિવસોમાં રોગચાળો વધારે વકરે તે પહેલા જવાબદાર તંત્ર કામગીરી કરે તેવી શહેરની જનતાની માગણી છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.